નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ અંબાજીથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથેના આજના મુખ્ય સમાચાર. અંબાજી મંદિરના ચાચર ચોકમાં ચારસો ડ્રોન દ્વારા ભવ્ય ડ્રોન શો યોજાયો. ભાદરવી મહાકુંભના ચોથા દિવસે મોટી સંખ્યામાં ભક્તો ચાચર ચોકમાં ઉપસ્થિત રહ્યા. મોટી સંખ્યામાં ભક્તોએ ડ્રોનનો શો નિહાળ્યો. ચારસો ડ્રોન દ્વારા ભાદરવી મેળાની થીમ પર અને માતાજીની થીમ પર અલૌકિક અને અદ્ભુત ડ્રોન શો યોજાયો. માતાજીનું મંદિર, ઘંટ અને ત્રિશૂળ જેવી કૃતિઓ ડ્રોન શોમાં બતાવવામાં આવી. અંબાજીના અત્યાર સુધીના ઇતિહાસમાં પ્રથમ વખત ચારસો ડ્રોન દ્વારા સુંદર આકાશમાં રજૂઆત કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, ડીડીઓ, જિલ્લા એસપી, મંદિરના વહીવટીદાર સહિત અધિકારીઓ અને ભક્તોએ મોટી સંખ્યામાં આ શોને નિહાળ્યો હતો.
હતો. ચોથા દિવસે અંદાજિત બાવીસ લાખ કરતાં વધારે માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે અને જ્યારે અંબાજી તરફ આવતા તમામ માર્ગો ઉપર પગપાળા સંઘો અને માઈ ભક્તોનો જે માનવ મહેરામણ છે તે ઉમટી પડ્યો છે, ત્યારે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સૌ પ્રથમ વખત આજરોજ ભાદરવી પૂનમ મેળામાં એક માતાજીની થીમ ઉપર, ભાદરવી પૂનમ મેળાની અલૌકિક અને દિવ્ય થીમ ઉપર ચારસો કરતાં વધારે ડ્રોનનો ઉપયોગ કરી અને એક અલૌકિક અને દિવ્ય ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રોન શોમાં ત્રિશૂળ, માતાજીનું મંદિર, ઘંટ જેવી અનેક અલગ અલગ આધ્યાત્મિક કૃતિઓની રજૂઆત કરવામાં આવી હતી. ચાચર ચોકમાં અને સમગ્ર અંબાજી પરિસરમાં હાજર લાખો માઈ ભક્તોએ આ ડ્રોન શો નિહાળી અને માતાજીના એક દિવ્યતા અને અલૌકિકતાનો અનુભવ કર્યો હતો.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.